વધતા આતંકના પગલે નગરપાલિકા દ્વારા ખસીકરણ અભિયાન ટૂંક સમયમાં હાથ ધરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અંકલેશ્વર શહેરના નવ વોર્ડમાં વાહનો અને લોકો પાછળ દોડ મૂકી લોકોને હેરાન કરતા સ્વાનોને પગલે લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે ગતરોજ સુરતી ભાગોડમાં મોપેડ સવાર મહિલા પાછળ સ્વાન દોડતા મોપેડ વીજ સાથે ભટકાઈ હોવાની ઘટના બની હતી ત્યારે તાત્કાલિક અસરથી અંકલેશ્વર નગરપાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે અને પહેલી જાન્યુઆરીથી વિશેષ ટીમ બનાવી શહેરના તમામ વોર્ડમાં રખડતા શ્વાન માટે ખસીકરણ અભિયાન હાથ ધરવાનો નિર્ણય લેવાયો છે સરકાર અને પશુ ચિકિત્સકની ગાઈડલાઇન મુજબ શ્વાનોને શોધી કાઢી ખસીકરણ સાથે તેઓને પકડી ડબ્બે પુરવાની કાર્યવાહી કરવામાં આવશે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી વિશેષ ટીમ બનાવી શહેરમાં રખડતા શ્વાનના ખસીકરણ અભિયાન શરૂ કરવાનો નિર્ણય લીધો છે વાહન પર તેમજ માનવ પછા પછાડી દોડ મૂકે છે તેવા શ્વાન ફરિયાદના આધારે તેમજ નવ વોર્ડમાં આવા શ્વાનને શોધી કાઢવામાં આવશે અને તેને ઝડપી પાડી ડબ્બે પૂરવામાં આવશે તેમના ખસીકરણ સાથે પશુ ચિકિત્સા અને સરકારની ગાઈડલાઇન મુજબ આવા શ્વાન સામે કાર્યવાહી કરવામાં આવશે